સીતારામ બધાને. આજે જો લગ્નમાં આવ્યા છીએ, વાડીઓમાં લગ્ન છે, તો અહીંયા નીર જોવા આવી ગયા છીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અહીંયા નીર શરૂ શરૂ છે, તો નીર જોવા લાવીશું વૈભવને. તો મસ્તીનું પાણી છે. વૈભવ જો નીર જોવે ઊભો ઊભો. વૈભવ, વૈભવ શું કરા? વૈભવ, નેર છે, પાણી છે, પાણી ત્યાં છે, ત્યાં છે. તો જમવાનું ટાઈમ થઈ ગઈ છે. તો જમી લીધા છે ઈ, તો હવે ઘરે જવું છે. તો મજાના આંબા છે, તો મસ્ત કેરીઓ પણ આવેલી છે. અને અહીંયા વૈભવ સૂતો છે સાંયે. અને 3 વાગવા આવ્યા છે, તો મસ્ત છે. અને હવે ઘડીક ખમીને ઘરે જવાનું છે. તો જાનમાં આવ્યા હતા, તો હવે જવાનું છે ઘરે. તો આજે પણ તડકો બહુ હતો. તો હવે ઘડીક રહીને ઘરે જવાનું છે. તો હવે 3 વાગી ગયા છે, તો હવે ઘરે જવાનું છે. અને તો મળીએ ઘરે જઈને. 3 વાગી ગયા છે અને ઘરે જવાનું પણ થઈ ગયું છે. અને જાનમાં આવ્યા હતા, તો હવે ઘરે જઈએ. આ પથારો છે, મસ્તીનો પથારો છે ખાલી. તો ઘરે ઘર આવી ગયું છે, થોડુંક જ આઘું છે ગામ. ખારમાંથી લઈ લાવી, ખાર છે, ખારો છે.
હવે પણ વઠાડ્યું.
હા. તો રસ પીવા ઊભા રહ્યા છે. તો સાઈડ પર છે, સાઈડ પર ઊભા છે રસ પીવા. તો રસ પીવા સાઈડ પર પહોંચી ગયા છે, સાઈડ પર ઊભા રહ્યા છે રસ પીવા. તો વૈભવ તો સૂઈ ગયો છે. તો 5 વાગી ગયા છે અને જાનમાં ઘરે પણ ગયા છે અને રસોઈ બનાવવાની ટાઈમ થઈ ગઈ છે. તો આજે વ્લોગ પૂરો કરીશું.